તિરુપતિ બાલાજી પછી ડાકોરમાં પણ રણછોડજીને ધરાવવામાં આવતા પ્રસાદમાં ગેરરીતિનો પ્રશ્ન ચરમસીમાએ પહોંચ્યો. ઓગણીસો પંચોતેરમાં સેવક સમાજ દ્વારા ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો અને અમૂલ ઘીને કેન્સલ કરવામાં આવ્યો હતો. અત્યાર સુધી જામ ખંભાળિયાનું ઘી આવતું હતું તે શ્રીજીની દરેક મીઠાઈઓમાં ઉપયોગમાં લેવાતું હતું. ડાકોર રણછોડજી મંદિરના ચેરમેન પરેદુ ભગત થયા બાદ ફરીથી પાછું અમૂલ ઘી ભગવાનની મીઠાઈઓ માટે અસ્તિત્વમાં આવ્યું. આમ અમૂલ ઘીની કિંમત ઘણી ઓછી તેમજ જામ ખંભાળિયાના ઘીની કિંમત વધુ હોવાથી સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે કે હાલનું અમૂલ ઘી જે ઉપયોગમાં લેવાય છે તેમાં અહીંયાના જ આશીષ સેવા દ્વારા આજે પોસ્ટ મૂકવામાં આવી હતી કે અમૂલ ઘી એ બિલકુલ નિમ્ન કક્ષાનું આવે છે. માત્ર ત્રણ કે ચાર દિવસમાં જ લાડુમાં દુર્ગંધ આવે છે તેમજ ગંધાઈ જાય છે, ફૂગ પણ આવી જાય છે તેવું તેમણે પોસ્ટ મૂકી હતી. જ્યારે જામખંભાળિયાનું જે ઘી આવે છે તે એક મહિના સુધી ખરાબ થતું ન હોવાનું તેમજ ફૂગ ન આવતી હોવાની રાય છે. જો હવે એફએસએલ રિપોર્ટ તેનો કરાવવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ આશીષ સેવક કહી રહ્યા છે. વધુમાં ફૂડ એન્ડ ડ્રગ્સવાળા કેટલા કેટલા સમયે મંદિરના લાડુને અને મંદિરની જે મીઠાઈઓ બને છે તે માટે વપરાતા ઘીની સેમ્પલો લે છે અને તપાસ કરે છે, રિપોર્ટ બતાવે આશીષ સેવક મંદિરના વારાદારી. કેમ તે એક મોટો પ્રશ્ન છે. વધુમાં અહીંયાના જે મેનેજર છે તે જે મીઠાઈઓ બનતી હોય છે તે બાબતે પત્રકારોને ચકાસણી કરવા કે બની રહી હોય તે ચકાસણી કરવા માટે જવા દેતા નથી. તેમના દ્વારા કહેવામાં આવે છે કે ભગવાનનો જે પ્રસાદ બની રહ્યો છે તેમાં કોઈની ખરાબ દ્રષ્ટિ પડે તો આ પ્રસાદ દૂષિત થાય છે. ખરેખર અહીંયાના જે વહીવટ કરતા હોય છે તે જ ગેરકાયદેસરનો વહીવટ કરી અને પ્રસાદીને દૂષિત કરી રહ્યા હોય તેવો આશીષ સેવક અને ભાવિક ભક્તોનો આક્ષેપ છે.
હું સેવક ટ્રસ્ટી તરીકે જણાવું છું કે મંદિરમાં અમૂલ ઘી જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું છે ત્યારથી ડાયરેક્ટ અમૂલ કંપનીમાંથી જ આવે છે, ડેરીમાંથી જ આવે છે. આ ઘીમાંથી જે પ્રસાદ બને છે એની કોઈપણ વૈષ્ણવો દ્વારા ફરિયાદ કશું આવી નથી કે ભાઈ આ ઘીથી લાડુ બગડી ગયો કે સામગ્રી બગડી ગઈ. દરેક સેવકો પોતાના વારાના દિવસે હોંશે હોંશે પોતાની મંદિરની ધરાયેલી સામગ્રી લઈ જાય છે. મંદિરના જે લાડુ બને છે એનો પ્રોસેસ હું ટૂંકમાં જો કહું તો મંદિરના એક નંબરના ઘઉં એમપીમાંથી આવે છે, એને સાફસૂફી કરવામાં આવે છે, એને આગલે દાડે પલાળવામાં આવે છે, પલાળીને એને સૂકવવામાં આવે છે, સૂકવીને મંદિરની જ ઘંટીમાં દરવામાં આવે છે. મંદિરની ઘંટીમાં દરાયા પછી એ લોટ મંદિરમાં આવે અને મંદિરમાં દૂધ જોડે ઘી નાખીને આ શેકાય છે. એની અંદર બરાસ, ઇલાયચી, જાયફળ બધું નાખવામાં આવે છે.
અને
જી, આપનું નામ?
સેવક આશિષ, ડાકોર રણછોડરાયજી મંદિર પૂજારી.
આશીષભાઈ, આજે જે પોસ્ટ મૂકી છે જે ડાકોર મંદિરના લાડુ માટે, એ બાબતે આપ શું કહેશો?
જે રીતે તિરુપતિ મંદિરની અંદર પ્રસાદીમાં ભેળસેળ જણાયો, એવી રીતે ડાકોર મંદિરના પ્રસાદમાં પણ ભેળસેળ હોવાની મને શંકા છે. તેના માટે મારી માગણીને લાગણી છે કે તપાસ થવી જોઈએ, એફએસએલ થવો જોઈએ.
ઓગણીસો પંચોતેરની અંદર અમૂલ ઘી માટે અહીંના સેવકો દ્વારા અરજી આપવામાં આવી હતી અને અમૂલ ઘી તેને બંધ કરાવવાની માગ હતી અને બંધ થયું હતું, શું કહેશો?
આ ફરીથી ચાલુ કર્યું, બરાબર છે. માગણી હતી, પહેલાં બંધાઈ કરી થઈ ગયેલું, જામ ખંભાળિયાનું ઘી આવતું હતું, એક મહિના સુધી લાડુને કશું થતું નહોતું. અત્યારે ત્રીજા ચોથા દિવસે લાડુમાંથી સ્મેલ આવવા માંડે છે અને લાડુ વળતા નથી. મારી પોસ્ટની અંદર કોમેન્ટ બોક્સની અંદર મારો વિડીયો પણ મેં મૂકેલો છે.
અને હાલ જો આ પરેન્દુ ભગત આવ્યા ત્યારબાદ જ આ અમૂલ જે ઘી છે એ ચાલુ કરવામાં આવ્યું છે, તો એ બાબતે
એવું મને એવું મને જાણ છે, તે છતાં આખું મંદિર કંપનીને તપાસ કરવા મારી માગણી છે.
આપે પરેન્દુ ભગતને કોઈ આ બાબતે વાત કરી?
સેવક આગેવાનનો જ્યારે સેવક ટ્રસ્ટીઓની મિટિંગ હતી, સેવક આગેવાન શ્રીએ જ્યારે એને રજૂઆત કરી, એમને ધ્યાને વાત લીધી ન હતી.
હવે આગળ સેવક આગેવાનો અને સેવકો દ્વારા શું આ બાબતે આગળ કરવામાં આવશે કાર્યવાહી?
સેવક આગેવાનો નહીં, પણ સેવક તરીકે હું કંઈક પગલાં, ગંભીર પગલાં લઈશ અને હું કરીશ કંઈક.